શક્કર ટેટીના બી ખાવાથી શરીરને થશે આ ફાયદા. કચરો સમજીને ફેંકવા નહીં શક્કરટેટીના બીજ, તેને ખાવાથી શરીરને થશે આ ફાયદાઓ. શક્કરટેટીના બીજ પોષક તત્વોથી ભરપૂર હોય છે. તે શરીરને ઘણી બધી બીમારીઓથી બચાવી શકે છે. જો તમારે પણ નિરોગી રહેવું હોય તો શક્કરટેટીના બીજ ફેંકવાને બદલે તેનો ઉપયોગ કરવાનો રાખો. ઉનાળાની શરૂઆત થાય એટલે બજારમાં અલગ અલગ પ્રકારના રસદાર ફળ આવવા લાગે છે. આવા ફળમાંથી એક છે શક્કરટેટી. શક્કરટેટી મીઠું અને રસદાર ફળ હોય છે, જે નાના મોટા સૌ કોઈને ભાવે છે. ઉનાળામાં લોકો શક્કરટેટી ભરપેટ ખાય છે, પરંતુ મોટા ભાગના લોકો શક્કરટેટીના બીને કચરો સમજીને ફેંકી દેતા હોય છે. પરંતુ આજ પછી તમે આ ભૂલ નહીં કરો, કારણ કે આજે હું તમને જણાવીશ શક્કરટેટીના બીજથી થતા ફાયદાઓ વિશે. શક્કરટેટીના બીજ પોષક તત્વોથી ભરપૂર હોય છે. તે શરીરને ઘણી બધી બીમારીઓથી બચાવી શકે છે. જો તમારે પણ નિરોગી રહેવું હોય તો શક્કરટેટીના બીજ ફેંકવાને બદલે તેનો ઉપયોગ કરવાનું રાખો. શક્કરટેટીના બીના ફાયદા. 1. પાચન ક્રિયા સુધરે છે. શક્કરટેટીના બીમાં ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે, જે પાચન ક્રિયાને સુધારવામાં મદદ કરે છે. જે લોકોને કબજિયાત રહેતી હોય તેમણે આ બીનું સેવન કરવું જોઈએ. તેનાથી કબજિયાત દૂર થાય છે અને પાચનતંત્ર હેલ્ધી રહે છે. 2. હાર્ટ માટે ફાયદાકારક. શક્કરટેટીના બીમાં મેગ્નેશિયમ અને પોટેશિયમ જેવા ખનિજ હોય છે, જે હાર્ટ માટે ફાયદાકારક છે. આ ખનિજ બ્લડ પ્રેશરને કંટ્રોલ કરીને હાર્ટની બીમારીનું જોખમ ઘટાડે છે. 3. સ્કિન અને વાળ માટે ફાયદાકારક. શક્કરટેટીના બી સ્કિન અને વાળ માટે પણ ફાયદાકારક છે. તેમાં વિટામિન ઈ, ઝિંક જેવા પોષક તત્વ હોય છે, જે સ્કિન અને વાળને હેલ્ધી રાખવામાં મદદ કરે છે. તેનું સેવન કરવાથી વાળ અને સ્કિન ચમકદાર બને છે.
4. કેન્સરથી બચાવ. શક્કરટેટીના બી એન્ટીઓક્સિડન્ટ અને કેન્સર વિરોધી ગુણથી ભરપૂર હોય છે. તે કેન્સરનું જોખમ ઘટાડે છે. કેવી રીતે ખાવા શક્કરટેટીના બી? શક્કરટેટીના બીને સારી રીતે ધોઈ અને તડકામાં સૂકવી લેવા જોઈએ. બી જ્યારે સારી રીતે સુકાઈ જાય તો તેને ધીમા તાપે શેકી લેવા અને પછી એરટાઇટ કન્ટેનરમાં ભરી લેવા. આ બીનો ઉપયોગ તમે સલાડમાં, દહીં સાથે કે તેની સ્મૂધી બનાવીને પણ કરી શકો છો.